નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે અમારી ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો મોરબી 3300થી 4222, સમી 4100થી 4250, મેંદરડા 4080થી 4080, ભચાઉ 4100થી 4150, હારીજ 3890થી 4317, વારાહી 4000થી 4296, ઉપલેટા 3700થી 3875, રાજકોટ 3751થી 4310, સાવરકુંડલા 3800થી 4321, માંડલ 3701થી 4251, જામજોધપુર 3650થી 4200, ધાનેરા 3651થી 4350, સિદ્ધપુર 3790થી 3790, ધાંગધ્રા 3460થી 4242, હળવદ 3851થી 4235, ભેંસાણા 3001થી 4131, પાટડી 3850થી 4175, જસદણ 3000થી 4300, ઢીમા 3150થી 4281, બાબરા 3310થી 4000, અંજાર 4140થી 4140, અમરેલી 3000થી 4275, જૂનાગઢ 3900થી 4200, નેનાવા 3700થી 4360, વાવ 3601થી 4327, ભાભર 3550થી 4281, હિંમતનગર 2000થી 3000, ભિલોડા 3800થી 4270, ગોંડલ 2800થી 4421, થરાદ 3501થી 4451, જામનગર 3705થી 4285, દિયોદર 4200થી 4310, થરા 4101થી 4351, રાધનપુર 3310થી 4375, જામખંભાળિયા 3950થી 4335, ઊંઝા 3505થી 5251, બોટાદ 3895થી 4280. તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો. આ સાથે તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો. અને જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.